Friends, welcome to Meaning in Gujarati channel.
Institutional. Institutional શબ્દનો અર્થ સંસ્થાકીય, સંસ્થાને લગતું કે સંસ્થાગત થાય છે. Institutional શબ્દને આપણે વાક્યમાં પ્રયોગ કરીને સમજીએ. These are all special categories that need institutional care. અર્થાત આ બધી વિશેષ શ્રેણીઓ છે જેને સંસ્થાકીય સંભાળની જરૂર છે. એક બીજું ઉદાહરણ જોઈએ. The institutional reforms have gone farthest in England. એટલે કે સંસ્થાકીય સુધારાઓ ઇંગ્લેન્ડમાં સૌથી આગળ વધ્યા છે. એક અન્ય ઉદાહરણ જોઈએ. The treaty would be administered through an institutional framework. અર્થાત આ સંધિનું સંચાલન સંસ્થાકીય માળખા મારફતે કરવામાં આવશે.
ફ્રેન્ડ્સ, વધુ માહિતી માટે અમારી website Meaning in Gujarati dot કોમની મુલાકાત જરૂરથી લેજો અને ચેનલ પર બીજી વિડીયો છે જે તમે જોઈ શકો છો અને ચેનલને લાઇક, શેર, સબસ્ક્રાઇબ અને કોમેન્ટ કરવાનું ભૂલશો નહીં. Thank you.